રાસ રમાણો છે મધુવનમાં અને એના પડઘા વાગ્યા છે બ્રહ્મલોકમાં. બ્રહ્મલોકના બ્રહ્માજી જેવા મધુવનમાં મહારાસમાં પ્રવેશ કરે તો શ્રી કૃષ્ણ પ્રભુ હાથ પકડે, દાદા બહાર નીકળો. બ્રહ્માજી કહેવા લાગ્યા, કૃષ્ણ આપ રાસ રમાડો છો તો હું તમારી સાથે રાસ રમવા માટે આવ્યો છું. કૃષ્ણ કહે, જો રાસમાં પ્રવેશ કરવો હોય તો ચણિયા ચોળી પહેરો. બ્રહ્માજી કહેવા લાગ્યા, સફેદ વાળ, સફેદ દાઢી અને ચાર ચાર મોઢા, અને આ ઉંમરે તું મને ચણિયા ચોળી પહેરાવી છે? તો કે જો રાસ રમવો હોય તો ચણિયા ચોળી પહેરો. એટલે અહીંયા બ્રહ્માજીએ સુંદર મજાની ચણિયા ચોળી પહેરી અને રાસ રમે. તો નારદજી આવે, એને એમ થયું હું એ રાસ રમું. નારદજી જ્યાં રાસ મંડળમાં પ્રવેશ કરે ત્યાં તો શ્રી કૃષ્ણ પ્રભુ કહે, ઓ નારદજી બહાર નીકળો. अरे मैं रास खेलने के लिए आया हूं। ठीक है, मुझे पता है रास खेलने के लिए आए हो, लेकिन बाहर आओ। બોલો કૃષ્ણ. તો કે જો રાસ રમવું હોય તો તમારે સાડી પહેરવી પડશે. નારદજી કહેવા લાગ્યા, કૃષ્ણ તમારી સાથે જો રાસ રમવા મળતું હોય તો સાડી પહેરવામાં કોઈ વાંધો નથી. આ મૂકી અહીંયા આમ મૂકી દીધો, એક તારો પહેરી લીધી સાડી. હવે બાપ અને દીકરો બે નાચે. દીકરાએ ઘૂમટો તાણ્યો અને બાપે ઘૂમટો તાણ્યો. બાપને એમ છે કે હું જે રાસ રમું એ દીકરાને ખબર ન પડવી જોઈએ, અને દીકરાને એમ છે કે હું જે રાસ રમું એ બાપને ખબર ન પડવી જોઈએ. દોનોને બે ઘૂમટો તાણ્યો, લાજ કાઢે. અને મને લાગે કે સૌરાષ્ટ્રમાં આપણે ગોપી, આ કાન ગોપી રમે, એમાં આપણે ઢાઢી લીલા કહીએ. એ મને લાગે આ પરંપરા મધુવનથી વહી આવે. આ રામા મંડળને જે નીકળ્યું છે ને, આ બધું એની ઉત્પત્તિ તો પેલા મધુવન જ છે. પુરુષે સ્ત્રીના કપડા પહેર્યા હોય, પુરુષે સાડી પહેરી હોય, પુરુષે ચણિયા ચોળી પહેરી હોય, તો માત્ર ને માત્ર એ મધુવનમાં પહેરાણા છે.